નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવક કપાસના ભાવમાં આજે પણ મિત્રો ગઈકાલે જેવા જ પાલ જોવા મળી રહ્યા છે. એંસીથી નેવું પાલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ભારીની વાત કરું તો ભારીમાં પણ એક છાપરું ભરાઈ ગયું છે મિત્રો, છાપરા નંબર ચાર. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ, તે આગળ વિડીયોમાં મિત્રો જાણી લઈએ. જો મિત્રો આના ચૌદસો ને એકત્રીસ ભાવ થયો છે, ચૌદસો ને એકત્રીસ. જો આ નંબર વન ક્વોલિટી ચૌદસો ને એકત્રીસ સુપર ઉતારા સાથે.
એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, સોળ, આ ચૌદ ને સોળ માં જાય શિવમમાં.
ચૌદસો ને સોળ સુપર ઉતારા સાથે.
છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, બોતેર, એકાસી, આ તેર ને એકાસી લોકો જાગડા.
તેરસો ને એકાસી મીડિયમ સુપર.
ચૌદ એકમાં, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, ચૌદ ને એકવીસ લઈ રામામાં.
ચૌદસો ને એકવીસ સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે મિત્રો.
છત્રીસ, પિસ્તાલીસ, સુડતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, બોતેર, એકાસી, છ્યાસી, એકાણું, આ બાર ને એકાણું લઈ રામામાં.
બારસો ને એકાણું બી ગ્રેડ કપાસ.
બાર ને એકાણું, છન્નું, તેર એક, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, આ તેર ને છેતાલીસ લઈ રામામાં.
તેરસો ને છેતાલીસ બી ગ્રેડ કપાસ.
બાર ને એકવીસ,
મિત્રો હાવ નબળા કપાસ છે તેના બારસોથી તેરસોની બજાર જોવા મળે છે.
બાર ને છેતાલીસ લઈ શિવમમાં.
જો મિત્રો બારસો ને છેતાલીસ હાવ નબળો કપાસ છે મિત્રો, અને તેનાથી સારો હોય તો મિત્રો તેરસોથી ચૌદસોની બજાર જોવા મળે છે.
ચલો બાર એક.
આ ઈ તો અનિલ ને દઈ દે, આયલો જાહે હવે.
હાલો, અગિયાર એકાવન ની આપણી રેન્જ તો છે.
હાવ મિત્રો નબળો કપાસ છે.
બોતેર, એકાસી, છ્યાસી, એકાણું, અગિયાર ને એકાણું લઈ એમ જેમાં
અગિયારસો ને એકાણું મિત્રો ફૂલ નબળો કપાસ છે.
મોટા કરી દો ને. છોતેર, એકાસી, રૂપિયા નાખીને બે, છ્યાસી, એકાણું, બાર ને એકાણું માં છન્નું, તેર એક, તેર ને એક માં લઈ રામામાં.
તેરસો ને એક બી ગ્રેડ કપાસ
અમે બે સમજી ગયા, અમે અમને ખબર હતી જોઈને કે આ છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બાર એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, બાર ને છેતાલીસ લઈ રામામાં.
બારસો ને છેતાલીસ બી ગ્રેડ કપાસ. મિત્રો, આજના કપાસના બજાર વિશે વાત કરીએ તો જે મિત્રો સી ગ્રેડ કપાસ છે તેના ભાવ મિત્રો અગિયારસો રૂપિયાથી લઈને બારસો રૂપિયાના રહેલા છે. મિત્રો, બી ગ્રેડ કપાસ છે તેના ભાવ મિત્રો બારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધીના ભાવ છે. મિત્રો, સુપર નંબર વન ક્વોલિટી છે તેના ભાવ મિત્રો ચૌદસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. ચૌદસો એકત્રીસ રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.